નાખ્યો મેદાનમાં. ભાલા તલવારુની લાણી રે લેવાય છે. ભાલા તલવારુની લાણી રે લેવાય છે. કોયલી જાતમ જોડ માંડવો નાખ્યો મેદાનમાં. હવે નજરો રે થાકી પૂરી માન નયને. હે આવી નજરો રે થાકી પૂરી માન નયને. હજી નો આયો, હજી નો આયો રૂપ સંગ ભાનો બાધવ રે મારા સારોડિયા વાળા. હે મારા રતન સિરે આવા રે ધીગાણા નોતાય ખેલવા. હૈયા રે રોતા ફૂલકુંવર માતલા. હે આવા રુદિયા રે રોતા ફૂલકુંવર બેનલા. વાટો જોઈને, વાટો જોઈને થાકી મોડું ભાના લાલ રે સારોડિયા વાળા. હે રતન શ્રી દાદા આવા રે ધીંગાણા નોતાય ખેલવા. સારોડિયાના પંથડા કાપી સારોડિયાના પાંચડાના પીરે ધજાયું ધરમની થાપી રે. કુંવર બાને કોણ તો આપે, કુંવર બાને કોણ તો આપે, ભારતે ઘોડે બેન બોલાવે રે. સારોડિયાનો સુરવીર આવે રે, રાઠોડનો સુરવીર આવે રે. જેદી ભૂંગીઓ રે હાંભળાણો રતનસિંહ કાનમાં. હે આવો ભૂંગીઓ રે હાંભળાણો રતનસિંહ કાનમાં. એ ધ્રુજવા માંડ્યા, ધ્રુજવા માંડો પતાડે શીશ નાગ રે સારોડિયા વાળા, હે સારોડિયા વાળા, આવા રે ધીંગાણા નો તાય ખેલવા. મોટી મોટી મૂછો વાળા, સાંભળજો મારી વાતો રે. હોય.
મારા રાજપૂતો, ખાવાનું ખાજો ને પીવાનું પીજો કદાચ, બરોબર ને? જો કદાચ રતનસિંહને માનતા હોય ભાઈ, હું કહું છું આટલા હું હવે એક તો કહેતો નહીં ભાઈ, આટલા પૂરા થઈ ગયા છે, બરોબર ને? જો કદાચ એને માગતા હોય ને કે આપણે કોણ છે એટલું યાદ તો કરજો ને. એ આવા કદાચ તમારા સુરવીર કદાચ બાપ બેઠા હોય, બરોબર ને? એટલે બાપ કેળો નો સુકતા અને કદાચ આ કેળો સુક્યા ને એમાં ભળ્યા છે, બરોબર ને? અને એ રાઠોડો જો માર્ગે નો લહું તો થવું છે ને ભાઈ, કેમ કે બેટા છે કે માર્ગ દેખાડવા જ આવ્યો હું, બરોબર? સારોડિયાન ફાધરમાં માર્ગ દેખાડવા જ આવ્યો હું, બરોબર ને? જેને બાપ ભરોસો હોય એની વાત છે, બરોબર? નકર કે છે દાદા ચમત્કાર દેખાડે, એમ નો દેખાડું, દેખાડું પાછું, બરોબર ને? ચમત્કાર એનો દેખાડું છે. ત્યારે આ ભાઈ બેઠા છે ને કે નહીં બેઠા, બરોબર ને? કે ભાઈ માગ્યું એને, બરોબર? અને એવું કે કરી દો એ ધોળે પછડે. એટલે બાપ રેણીએ કેણીએ હાલજો ભાઈ.
હા દાદા,
ક્યારેક બાપ હુતા હુતા એ ક્યારેક યાદ તો કરજો કે આપણે એ કોના સંતાનો, બરોબર?
કેમ કે બેટા કહાની દીકરી હાટું તો હે એનું માથા દીધા હે, બરોબર ને? અત્યારથી તમારે ભાઈ હાથ કાઢવાનું, બીજું કઈ કરવાનું નથી, બરાબર? આટલું કરવા માંડો ને એટલે એ રતનસિંહ કદાચ દાનસિંહ ને બૂટ વાટાળી રાજીભાઈ, હું કહું ભલે પાંચ પૂળા નાખો, બરોબર ને? એવી માનતા રાખો રતનસિંહ ને ભાઈ, બરોબર ને? કે એ પાંચ પૂળા રેણ નાખી કદાચ માથું દુખતું હોય છે ને તો મટાડ દઈ. હું કીધું ભાઈ, બરોબર ને? શરીફળ ને નહીં, કેમ કે શરીફળ બાપ મારું જોતું નથી, બરોબર ને? કદાચ એ આ દીધો હે, બરોબર, શિવ ને, અને હવે તમે મને શ્રીફળ એ
ના.
નો ખપે ભાઈ બટા, કેમ કે તારી ઉપર આવ્યો ને તેતુનો ભાવ હે, બરોબર? ત્રણ પાંચ જ કહી ગયો, બે ચાર જ છે હો, નકર દાણા કોઈ હાથમાં નાખતોય નથી, બરોબર ને?
જાઓ દાદા.
નકર આમ ઘા કરું ને તો આવડે છે, પણ આ જાહેર રહીને હું ઘા નથી કરતો, બરોબર ને?
હા દાદા.
વધાવો જોતો વેણ નહીં પાંચ હાથે એટલે બધા એમાં તો કર્યા, બરોબર ને? વગાડ આજે કદાચ લાઈ કહું બાબા.
દાદા મને
એ
જય હો દાદા.
રતનસિંહ મને હાડમાં વાલો રે, દાદા મન હાડમાં વાલા રે, હૈડે વિશ્વાસ તમારો રે. રતનસિંહ હાડમાં વાલો, હૈડે વિશ્વાસ.
બટા મોમાઈ, હે બરોબર ને? હું કે કરી દઉં એવું નથી કહેતો, બરોબર? પણ જો એક દાણ મોમાઈને હારે રાખીને એક દાણ જો નામ નો બનાવી દેવી તો ધામ છે ને ભાઈ. અને બધા દાણા નાખ્યા હતા પાંચ હાથ, બરોબર? બરોબર. અરે ભાઈ બે તો ત્રણ બે
વધાવો, વધાવો, વધાવો.
ત્રણ વગાડ ભાઈ.
એ રતનસિંહ હાડમાં વાલો રે, સારોડ વાળો હાડમાં વાલો રે, હૈડે વિશ્વાસ તમારો રે. નાભીનો નાદ જો સુણજે, નાભીનો નાદ જો સુણજે, સારોડિયા વાળો વખતે આવે રે. રતનસિંહ જીવતી વાલો રે, દાદા મારો જીવતી વાલો રે.
બધાને કહેતો નથી, બરોબર? પંદર થી પચીસ વર્ષના કદાચ માવા કોક ખાતા હોય ભાઈ, તો રતનસિંહ નામ લઈને નીકળી ગયો ભાઈ. જો યાદ આવો છો તો ધોળે પછડી બરોબર, એટલું તો કરો ભાઈ, બરોબર ને? એટલે તો હોય કદાચ માથા એમાં તમે માવા તો મેકો, બરોબર ને? તોય તમારી જિંદગી સુધરશે, બરોબર ને? એટલે આ ત્રણ છે, એટલે કદાચ બે ચાર હો ભાઈ, જાઓ બરોબર.